ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા E-Line અભિયાન અંતર્ગત ગ્રામ્ય વિસ્તારની વિવિધ શાળાના પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને સ્કૂલ કીટ વિતરણ અભિયાનનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા સ્કૂલ કીટ વિતરણ કરવામાં આવી હતી અને શિક્ષણની મુખ્યધારામાંથી ગરીબ વિદ્યાર્થી વંચિત ન રહી જાય તે માટેના પ્રયાસના ભાગરૂપે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા E-Line અભિયાન અંતર્ગત ગ્રામ્ય વિસ્તારની વિવિધ શાળાના પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને સ્કૂલ કીટ વિતરણ અભિયાનનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. અનેક સામાજિક કાર્યો માટે અગ્રેસર ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના માર્ગદર્શક રંજનબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ સતત બીજા વર્ષે વડોદરા જિલ્લાના અંતરિયાળ વિસ્તારના જરૂરિયાતમંદ બાળકો માટે સ્કૂલ બેગ, ત્રણ notebook, compass set, water bottle, નાસ્તાનું box, drawing book, pencil box સહિતની સ્કૂલ કીટ તૈયાર કરી સાવલી તાલુકાના પોઈચા સ્થિત શાળામાંથી વિતરણ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સંસ્થાના અગ્રણી કેતનભાઈ તલાટી, ચૈતન્યભાઈ તલાટી, જીગરભાઈ શાહ, ભરતભાઈ વૈષ્ણવ, રાધેશ શાહ, રુદ્રાંશ ગોસ્વામી તથા શાળાના આચાર્ય શિક્ષકોના હસ્તે વિદ્યાર્થીઓને સ્કૂલ કીટ ભેટ આપવામાં આવી હતી. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનની આ સેવાને બાળકોએ ઉત્સાહપૂર્વક આવકારી હતી. આ વર્ષે રાહત દરે બાર હજાર ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા.